અરે હા બાદશાહ,
હા હરવજી,
હજે કહું છું કે સમજી જા, હજે તારી પાસે પલવારનો ટાઈમ છે,
નહીં, તારા રામને તો જોવો જ છે અને અમારે પણ જોવું છે કે હિન્દુમાં હિન્દુઓ પીર કેવો છે.
તો જોઈ લે બાદશાહ, જોઈ લે બાદશાહ.
હા
તો હવે હું સમરું છું મારા વીરને.
હા,
હવે જોઈ લે તું પણ, તારે પણ હિન્દુના પીરના ભરસા જોવા છે ને.
શું કરું? હે, હાલ <laughs> બોલાવ તારા રામને પણ મારે પણ જોવો છે.
અરે હા વીરા રામદેવ, જ્યારે તે મને ગાયોનું દહણ સોંપ્યું ત્યારે મને હાથોહાથ વચન આપેલું વીરા કે જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. આ વીરા, આજે તમારી દ્વારકાની જાત્રા મને તોડાવવાનું કોઈ ઓલું થતું નહીં, પણ આ પાપી બાદશાહ તમારો પરસો માગી રહ્યો છે. આજે આપણી નવદુર્ગા માતને કેદ કરી, વીરા વિરમદેવને કેદ કર્યો છે વીરા. માટે હવે મારો અવાજ સાંભળી અને વેલેહર આવજો વીરા, વેલેહર આવજો. એ વાસાના દાન વીરા ભૂલે નો જવાય, આપેલા કોલ વીરા વિસરી નો જવાય. એ વાસાના દાન વીરા ભૂલે નો જવાય, આપેલા કોલ વીરા વિસરી નો જવાય. હનુમાનજી દેજો સંદેશ મારા રામ રે, હનુમાનજી દેજો સંદેશ મારા રામ રે. જય કે જો, જય કે જો, અરે ભોજે હનુમાન દેજો સંદેશ રામ રે. એ આવા બારમાં બારમાં વાય કરે, આવા દ્વારકા બાબો
એ હા જી જી આઈ આઈ ઓ અવાય ગરબા વાય કરે આવા દ્વારિકા
આ ગોવર, હિન્દુમાં કોઈ હિન્દવા પીર નથી. આજ પીર હોય તો હમારા મુસલમાનમાં, આજ પીર હોય તો હમારી કબરમાં હોય. આજ ચોથા પીરનું નામ લઈને ગોવર.
અને દેજો મારા એ જ રામા પીરને તમે હાથ રે.
જય ચોથા પીર.
આવો પરસો માંગે છે રે, આવા Jodhana માગે માગે એ હા, આ તો ઘડી કરે ગુરુ ને આ ઘડકમાં સેલકા ઘડી ઘડી અને ઘડી કમાઈ તો એ જ પીરો થઈને પૂજાય ઘડીકમાં એ જ કાંઈ પીરો થઈને પૂજાય એવા દોરંગા ભેળા રે આય નો રે બેસી રે અને પતુ એમાં એ જ કાંઈ પોતાની વહી જાય. આ તો ઘડીક રંગ સડી જાય ને ઘડીકમાં ઉતરે ઘડી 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 ઘડી. આ તો ઘડીક રંગ સડે ને આય ઘડીકમાં ઉતરે રે અને ઘડીકમાં તો
આ જય ચોથા
એ જ કાઈ વેલાજી બની જાય
એ ખામોશ!
એવા દોરંગા ભેળા રે એ નોરે બેસીએ આસાઓ. એ હા આવા અગિયારમાં વાય કરે વાલા તારી કામ મોકલે રે.
હે જોધાણા નગરી હો.
મળી દેજો મારા એ જી રામા ધણીને તમે હાથ રે હા. આવો હરભુજી પુરાણા રે આવા જોધાણાની જેલ મારે. પીર મારા નો તારા નાયા એ ધન બાબાજી રે.
રેવા દો ઘડીક, રેવા દો, વાંધો નહીં, ઘડીક રેવા દો. હટ! હરભુજી, જો તારો રામ આવી ગયો છે, વાત કરી લે ને ભાનમાં આવી જા. હરભુજી, આ કુકારી જો તારો રામ આવી ગયો,
વીરા, આજ તો આટલી વાર કેમ લગાડી, વાર કેમ લગાડી વીરા? બાબી બાદશાહ આપણા ગાયુના દળનું કતલ કરી એના દેવળ માથે રખી નાખ્યો વીરા. એક પણ ગા રેવા દીધી નથી વીરા. પાપે બાદશાહે એક પણ ગા રેવા દીધી. એટલું જ નહીં વીરા, નવદુર્ગા માતને વીરા, વિરમદેવને વીરા, હનુમાનને પણ કેદ કરીને રાખ્યા છે વીરા.
બધું કહી દે.
સોના વીરા.
અરે અરે હરભુજી,
વીરા,
આજ તારો રામ તારી વારે આવશે હરભુજી. આજે પાપ હવે દેવી દેવતાના અપમાન કર્યા છે હરભુજી. આ પાપ આ પાપ એને પોકારવો પડશે હરભુજી. હરભુજી, તારી વારે આજ રણુજાનો રામ આવ્યો છે હરભુજી, રણુજાનો રામ
ભલે વીરા, આજ મને વાર કરવામાં આટલી વાર લગાડી તો કોઈ મને વાંધો નથી વીરા, પણ અત્યારે કાળું કળયુગ હાલે જ વીરા. જોજે કોઈના વિશ્વાસ તૂટે એવું કરતો નહીં વીરા. ટામો ટાઈમ બધાના કામ કરજે વીરા.
અરે હરભુજી, આપ જાણો છો હું હિન્દુનો હિન્દુ પીર છું હરભુજી. મેં મેં તમને વચન આપ્યું હતું હરભુજી કે જ્યારે સંકટ પડે તો મને યાદ કરજો હરભુજી. પણ આજ તમારા મુખે રામનું નામ નહોતું હરભુજી, રામનું નામ નહોતું. આજ મા ભગવતી નવદુર્ગાને મેં વચને બાંધ્યા હતા હરભુજી કે જ્યાં સુધી મારો હરભુજી મારા નામનું સ્મરણ ન કરે ને ત્યાં સુધી કોઈ એને ઉગાડતા નહીં. પણ હરભુજી, હું આવી ગયો છું હરભુજી, તારો રામ આવી ગયો છે.
ઉગારી લે બાપ, ઉઘારી લે, હવે આમાંથી ઉઘારી.
હા મારા હરભુજી, આજ તારો રામ આવી ગયો છે હરભુજી. અરે બાદશાહ, ક્યારનો અભિમાન કરે છે અને તારે આજ હિન્દુનો હિન્દુ પીર જોવો છે ને તો જોઈ લે બાદશાહ, આજ તારી સામે ઉભો ને ઈ જ રામ, ઈ જ હિન્દુનો હિન્દુઓ પીર છે બાદશાહ.
બાદશાહ ખાન, જોઈ લે રામદેવ, હિન્દુનો હિન્દુઓ પીર જો.
આ રામદેવ સામે દેખાય છે, રામદેવ છે.
હા બરોબર.
અરે રામદેવ, આ જોધા નગરી છે, માટે જોધાનું નામ લઈ લે.
હા
હાલ તારી દેવીઓને હોય કેદમાંથી છોડી દઈશ, અને તને પણ હું અહીંથી જીવતો જવા દઈશ.
હાય જોધા, જગતમાં પીર થવું હોય તો કોઈ ગાય માતાની વારે ચડે ને ગાયનું રક્ષણ કરે તો પીર થઈને પૂજાવાય, બેન દીકરીનું રક્ષણ કરે તો પીર થઈને પૂજાવાય.
હા
પણ આજ મારી ગવત્રીને હત્યા કરી, મારી નવદુર્ગાને વચને બાંધી. હે બાદશાહ, ક્યારનો અભિમાનમાં ફરે છે, ગુમાનમાં ફરે છે, તો જોઈ લે બાદશાહ કે તારી સામે ઉભો નહીં તારો કાળ છે.
હા, કાળનો કાળ તારી સામે ઉભો છે એ જોધો. પણ હજી કહું છું કે પીર તો હમ મુસલમાન में है, પીર તો હમ કબરું में है, હિન્દુ में કહાં સે પીર આયા?
અરે બાદશાહ, આજ એક વાર નજર કરીને જોઈ લે કે આજ બાવન પીરનો પીર હિન્દવો તારી સામે ઉભો છે.
આય એ શબ્દ તારા મોઢામાં શોભતો નથી. હજી તારા મોઢામાં તારી માનું દૂધ કદાચ છે બાળક. આ સામે ઉભો છે એક મરદ મુછાળો. જો પણ તારામાં તાકાત હોય અને જો આજ તું અહીં આવ્યો હોય તો છોડાવી લે તારી દેવીઓને અને છોડાવી લે તારા હરભુજીને. હું પણ જોઉં છું કે મારા હાથમાંથી તું કેમ છોડાવીને જાય છે.
અરે બાદશાહ, તો તું પણ જોઈ લે કે આ જગતમાં તને કોણ ઉગારે છે બાદશાહ,
અરે થઈ જા માટી,
તો તું પણ થઈ જા ત્યારે બાદશાહ.
જોઈ લઉં છું આજ તને કોણ મારી મુઠ્ઠીમાંથી છોડાવે છે. Birbal, સામે ઉભો છે આપણો દુશ્મન છે.
હા બાદશાહ ખાન.
અરે એને મારીને ધૂળ ચાટતો કરો અને જોધાનું નામ એના મોઢામાંથી લેવરાવો.
અરે બાદશાહ, તો જોઈ લે કે આજ હિન્દુના હિન્દવો પીર તારી સામે ઉભો છે, તો થઈ જા લડવા માટે તૈયાર.
અરે થઈ જા માટી.
આ તો રામા તમે રણુજાના ધણી ધણી વાલા મારા પોકરણ ગઢના
જય રામ, જય હો,
લજિયા પીરજી તમે રાખજો. એ મારા ઢોલ રામા પે જય ઢોલ રામા પે. આ પીરજી લજિયા તમે રાખજો.
જય રામદેવ.
એ મારા કોટડા સોરામા પે
જય રામ.
મારી વાડી નો તું ધણી વાલા લીલી રાખજે મારા ના. મારી વાડી નો તું ધણી એ તમે લીલી રાખજો મારા ના. બળતા માંથી વાલા બસાવજો. એ મારા ઢોલ રામા પે. બળતા માંથી ધણી મને ઉગારજો પીરજી. મારા ઢોલ રામા પે. આ તમારી વાડીમાં તું એ વાલા તમે લીલી રાખો ને મારા ના. બળતા માંથી મને ઉગારજો પીરજી. મારા ઢોલ સોરામાં પે. ભલા મસાખી અને અમલ ગાજો મળે ના તો દૂધ ના એવડા સલકતા. ભલા મસાખી અને અમલ ગાજો મળે વાલા ના તો દૂધ ના એવડા સલકતા. આવા કઠણ કાળમાં પીરતો જીગડા, આવા માનવીના બધાય દુઃખ હરતા. કઠણ કાળમાં પીરતો જીગડા, ઓલા માનવી નાને બધાય દુઃખ હરતા. સુખ માટે પથરા પડે વાલા જોને રામ હૃદય સે જાય. એસી બલી હાની એસે દુઃખ કી વાલા પલ પલ રામ જપા. આ તો લીલો ઘોડો નવ લખો પીરજી પીરજી વાલા એની મોતીડે જડે લગા.
રામા રાજકુમાર ને કરો જુગ રે જુગના પ્રણામ. જાય ઢોલરાના પીર, જાય ઢોલરાના પીર. પીર મારા નો ધારા નાયા ધાર, એ ધન બાબાજી આવો હાસોર ધણી રે, એ મારે પીર રામદેવ જય. આવા માતા રે મિલાલા એ દેવના જાયા રામદેવ જય. એ ધણી મારા એ જી કાય નાયા ધાર પીરજી, એ વાલા મારા નો તારા નાયા ધાર ધન બાબાજી. આવા માતા રે મિલાલા એ દેવના જાયા રામદેવ જય પીરજે. આ આ ગોઠુરે ભરીને એ વણઝારા આયા પીરજે. આ ગોઠુરા ભરીને વણઝારા હાલિયા પીરજી, એ મારા નાયા ગોઠુરે ભરીને એ વણઝારા આયા રે. આવા વણઝારાના વસો એ પીરો એ સાંભળ્યા રે. અને મિસરી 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 અને મિસરી એ બનાવી દીધી વાલે લોન, એ જે લોન. આવો હાસો રે ધણી રે, એ મારે રામ દે. જાય જાય ઢોલરાના પીર. અને ધણી મારા નાયા પીરજી પીરજી ધન બાવા આવો હાસો રે ધણી રે મારે પીર રામ દેવ.
મદરે દરિયે રે એ પોકારે વાણિયા પીરને પીરજી.
અરે પીરજી,
અરે જોઈ લે બાદશાહ, તારી સામે ઊભો ને એ જ હિન્દનો હિન્દુ પીર છે.
અરે બાળક, ક્યાં જ તારો પરચો જોવો તો ને એટલા જ માટે બાદશાહે અભિમાન કર્યું છે. માટે અભિમાન આજ મારું રહ્યું નથી, માટે આજ બાદશાહને માફ કરી દે.
હા બાદશાહ, તે આજ ઉંમરભર મારી બંદગી કરી છે અને આજ તારા ખુદાના નામ ઉપર જીવતો જવા દઉં છું બાદશાહ.
હા બાપજી,
પણ તે જે મારી ગવત્રનું અપમાન કર્યું છે, નવદુર્ગાનું અપમાન કર્યું છે, તો બાદશાહ મારી પેલા મારી ભગવતીને એના ચરણે નમી જા. જો એ તને માફ કરે ને તો જ તને રામ માફ કરે. પણ આજ મારા હનુમાન વીર વીરા વિરમદેવ અને નવદુર્ગા પાસે માફી માંગી લે બાદશાહ, માફી માંગી લે.
જેટલી દેવીને કેદ કરી છે હમણાં જ હું એને માફી માંગી એને મારી કેદમાંથી હું એને આજે મુક્ત કરું છું.
હા બાદશાહ.